ફોટા મારે જો, ફોટા આવી ગયા. બોલો બોલો. હા.
નહીં લઈ ગયા.
Good morning Gujarat. Hello guys, કેમ છે મિત્રો? મજામાં? ઘણા દિવસ પછી આજે બ્લોગ બનાવી રહ્યો છું, તો મારી ચેનલ સંજયભાઈ કારિયાને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો તમે અંત સુધી જોજો અને વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. આજે ખાસ તો વિડીયો બનાવવાનું કારણ એ હતું કે હાલમાં 2024ની લોકસભાની ચૂંટણીના પણ પડઘમ સંભળાઈ રહ્યા છે અને પ્રચાર પણ પૂરજોશમાં શરૂ છે. તો દરેક મિત્રોને ખાસ વિનંતી કે તમે કોઈ પણ પાર્ટીને માનતા હો, મત જરૂર કરજો. પહેલાં મતદાન પછી જલપાન, આ સૂત્રને તમે પોતાના જીવનમાં ઉતારી અને જે દિવસે તમારે મતદાનનો સમય હોય તે દિવસે તમે અવશ્ય મતદાન કરશો. કોઈ પણને કરો મતદાન, પણ મતદાન કરવું તે આપણો અધિકાર છે. લોકતંત્રમાં તમામ ભારતીયોને મત દેવાનો અધિકાર આપેલ છે, તો આ અધિકારનો આપણે ઉપયોગ કરવો જોઈએ. ગમે તેટલી ગરમી હોય, અત્યારે લગભગ 40-42 ડિગ્રીનું તાપમાન હોય છે અને ઘણા લોકો મત દેવા નથી જતા. આ મત દેવા ન જાઓ તેનાથી કેટલું નુકસાન થતું હોય છે તે આપ સમજી શકો છો. અમારે ગુજરાતમાં 7મી મે 2024ના રોજ 26એ 26 બેઠકનું મતદાન છે, તો 7મી મેએ દરેક લોકોએ અવશ્ય મતદાન કરવું જોઈએ. કોઈ પણ પક્ષને માનતા હો તેમને અવશ્ય મત આપજો. તમને એમ લાગતું હોય કે મારા એક મતથી શું ફરક પડવાનો છે, જો આવી જ રીતના બધા વિચારે તો ઘણો ખરો ફરક પડતો હોય છે. માટે મતદાન અવશ્ય કરજો. હું પણ 7મી મે 2024ના રોજ મતદાન કરવા માટે જવાનો છું. હા, હું કોઈ પણ પક્ષને કે માનતો એ વાત અલગ રહી, હું પણ મતદાન કરીશ, તમે પણ મતદાન કરશો. અને હા, હમણાં જ બસ થોડીક વાર પહેલાં મારે એક ફોન આવેલ કે આપણે મોદી સાહેબની સભામાં જવાનું છે. તો હું બસ તૈયાર થઈને હમણાં થોડીક જ વારમાં સભામાં જવા નીકળીશ. ત્યાં આપણે પહેલાં કાર્યાલયે જઈશું, ત્યાંથી મોદી સાહેબની આજે જંગી જાહેર સભા છે ત્યાં જઈશું. હું ત્યાં પણ તમને લઈ જઈશ, તો મારી સાથે જ રહેજો. અને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સૌને મારા જય જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હાલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ ભાજપ કાર્યાલયે. બસ થોડીક જ વારમાં આપણે જઈ રહ્યા છીએ ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની સભામાં. તો તમે મારી સાથે જ રહેજો. બસ થોડીક જ વારમાં આપણે જઈ રહ્યા છીએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની સભામાં.
ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. મોદી જી કો જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
હાલો હાલો, બે હવે
આ પૂગી જાય મીઠાપુરના.
તો આપણે આવી ગયા છીએ બસમાં અને જઈ રહ્યા છીએ.
હા, હોન હોય જ ને ભાઈ.
લઈ લો, લઈ લો.
હા, તો અમે નીકળીએ ને.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. આવે છે કે નહીં?
રેડી, હાલો.
હા, બીજું હું લઈ લો બાપા.
રેડી, બસ.
ચાલો મિત્રો, તો આપણે જૂનાગઢ મોદી સાહેબની સભામાં જઈ રહ્યા છીએ, પણ એક હોલ્ટ કરેલ છે, ત્યાં આપણે જમી લઈશું. જમી લીધા બાદ આપણે ફરી પાછા જઈશું મોદી સાહેબની સભામાં. તો તમે મારી સાથે જ રહેજો. બસ હવે થોડીક જ વારમાં બિલખા અમે આવી ગયા છીએ થોડીક વાર પહેલાં જ, અને હવે અમે જમી કારવીને મોદી સાહેબની સભામાં અહીંથી નીકળશું. બિલખા નાનો એવો હોલ્ટ કરેલ છે જમવા માટે, તો ચાલો મળીએ.
ભર્યો તમે એકલા એકલા ભરો વગેરે.
તમે ગુડાણા હતા ને અવાજ.
ચાલો આપણે જૂનાગઢ આવી ગયા છીએ માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબની સભામાં. બસ હવે થોડીક જ વારમાં સ્થળ ઉપર જઈશું. તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ મોદી સાહેબની સભા સ્થળે. હવે જો હું જઈ રહ્યો છું, બસ થોડીક જ વારમાં ત્યાં સભા સ્થળે પહોંચી જઈશું. ચાલો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ મોદી સાહેબની સભામાં.
એટલા માટે સાવકારનો ભોગ બની જતા હોય છે. દોસ્તો, મોદીજીએ દેશના 60 કરોડ લોકોને, ગુજરાતમાં તો નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈએ 10 લાખ રૂપિયાની મુફ્ત ઇલાજની ગેરંટી આપી છે. 10 લાખ રૂપિયા સુધીનો ખર્ચ. અરે દોસ્તો, ક્યાંય પણ ઈલાજ માટે જાય ને, માત્ર સરકારી અસ્પતાલ નહીં, તમારી
મારો જ્યારે મોં વકાસીને ઊભો હતો ત્યારે પણ બીજા દેશો પાસેથી કોઈ વેક્સિન આવશે, આપણા દેશના લોકોને આપીશું એની રાહ જોયા વગર આખા દુનિયામાં વિકસિત દેશો કરતા પણ દેશના 100 કરોડ લોકોને બંને વેક્સિન એ મફતમાં આપી હતી. આજે જ્યારે આ વિકસિત દેશો કે સમૃદ્ધ દેશોએ પણ પોતાના દેશના નાગરિકોને આ વેક્સિન મફતમાં નથી આપી. આ દિન સુધી આપણે માંગવાવાળા હતા, પણ મોદી સાહેબે આપણા દેશના લોકોને આપવા ઉપરાંત 100 જેટલા દેશોને પણ એમ.
જય ગિરનારી, જય જય ગિરનારી. મારું સૌભાગ્ય છે કે ગિરનારની ધરતી પર આવું અને આટલા બધા સંતોના દર્શન થાય. શેરનાથ બાપુ દેખાય છે અને કેમ મુક્તાનંદજી બાપુની મૂર્તિ છે. આપ સૌ સંતોને, વડીલોને મારા ખૂબ ખૂબ પ્રણામ. ગયા 2 દિવસથી અને જે ઉત્સાહ અને ઉમંગ, આમ તો ઘરનો છોકરો હોય એટલે આશીર્વાદ તો મન તો હોય જ બધાને, પણ જે ઉત્સાહ અને ઉમંગ હું જોઈ રહ્યો છું કે જે જમીન પર બેસીને મેં આપ સૌના ચરણોમાં શિક્ષા દીક્ષા લીધી, એ આજે દુનિયાની દીક્ષા, મને આપેલા સંસ્કાર, આજે હું એને સલામ કરું છું કે તમારા એ સંસ્કારને કારણે આજે દુનિયામાં ભારતનો ડંકો વાગ્યો. મહેનત કદાચ મારા નસીબમાં લખેલી છે, મહેનત કદાચ મારા સંસ્કારનો વારસો છે, અને મહેનત એ કદાચ મારી જવાબદારીની પ્રેરણા છે. અને એના કારણે ગયા 10 વર્ષમાં આપે મને મોકલ્યા પછી મેં ક્યારે પાછું વળીને જોયું નથી. और ये बयान कांग्रेस के राष्ट्रीय अध्यक्ष ने दिया है। और शिव राम को हराएंगे तो पर ऐसा छोड़ देते, यानी समाज में भी बांटने की बात करते हैं। यानी कांग्रेस पार्टी लोकतंत्र का चुनाव नहीं लड़ रही है, कांग्रेस के लिए ये चुनाव भगवान श्री राम के खिलाफ लड़ाई का चुनाव बना दिया है। मैं इनसे पूछना चाहता हूं, भगवान राम को हराकर जरा बताइए किसको जिताना चाहते हैं? कोई मुझे बताए, भगवान राम को हारने का मतलब कौन जीतेगा? क्या सोचते हैं लोग? अब इसी सोच के साथ मुगलों ने 500 साल पहले राम मंदिर को गिराया। यही सोच लेकर हमारे सोमनाथ मंदिर को ध्वस्त किया। और हमारे देश के वीरों ने 17-17 बार सोमनाथ के अंदर कैसी लड़ाई लड़ी थी। 7वीं मई આપણે ત્યાં મતદાન છે, દાડા બહુ રહ્યા નથી. આપણે વધુમાં વધુ મતદાન કરાવવું છે. બધા રેકોર્ડ તોડવા છે, તોડશો? તમારા બૂથમાં બેસવું પડે કે ભાઈ ગયા વખતે 600 વોટ પડ્યા હતા, વખતે 750 પડવા પડે, વોટ વધારે પડવા પડે. અને વોટ આપવા જાઓ તો ગામમાં નાના નાના સરઘસો કાઢીને જાઓ ભાઈ. એક ગામ હોય તો 10 વાગે પહેલા 25-25 જણના 10-30 સરઘસ નીકળે, થાળી વગાડતા વગાડતા શ્રીરામ શ્રીરામ કરતા જઈએ અને લોકતંત્રમાં ઉત્સવ મનાવીએ અને ધમાધમ વોટ કરીએ બધા. બીજી મારી લાગણી છે, બધા બૂથ જીતવા જ ભાઈ. મારે 26 સીટો તો તમે મને આપવાના જ છો ભાઈ. તમે મને કઈ પારકો ન માનો, કોઈથી તમારા ઘરનો છું, મને કોઈ દાડો તમે નિરાશ ન કરો, મને ખાતરી છે. પણ આ વખતે કામ મોટું લઈને આવ્યો છું, મારે બધા પોલિંગ બૂથ જીતવા છે ભાઈ. મહેનત પોલિંગ બૂથ પર કરવી પડે. અને 7મી તારીખે જોરદાર મતદાન કરીને જૂનાગઢથી અમારા સાથી ભાઈ રાજેશ ચુડાસમા એમને વિજય બનાવ.
આવજો હા સીતારામ. અમારે તો છે ને મોદીનો ભાવ છે બધે બાજુ પ્રતાપી પુરુષ છે. મજા લુચ્ચા નુગરા.
ચાલો તો મિત્રો, મોદી સાહેબની સભા હમણાં જ પૂરી થઈ અને હવે આપણે જઈ રહ્યા છીએ. લગભગ લાખોની સંખ્યામાં મેદની હતી. મોદી સાહેબનું ભાષણ પણ એટલું જોરદાર હતું કે એમ થયું કે વારંવાર ભાષણ સાંભળવા જઈએ. અને આપ જોઈ શકો તો લાખોની પબ્લિક આજે મોદી સાહેબને સાંભળવા માટે આવી હતી.